ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે એમાં એક પ્રિન્ટિંગ ખાતામાં જ્યાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હતું ત્યાં સ્લેબ પડી જતાં ચાર મજૂરોને ઇન્જરી થઈ હતી જેમાંથી એકને ફેટલ ઇન્જરી થતાં એ મજૂરનું મૃત્યુ થયું હતું જે અનુસંધાને પોલીસ ઉધના પોલીસ દ્વારા ત્રણસો ચારનો ગુનો નોંધવામાં આવેલો હતો આ બનાવમાં તત્કાલ જ્યારે બે લોકો ઇન્જર થયા હતા એ લોકોને તત્કાલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા ત્યારે બે લોકોને ત્યાં સ્થળ ઉપર જ બચાવી લેવામાં આવ્યા હતા જેમાં ફાયર વિભાગની ટીમે આવીને એ બંનેને રેસ્ક્યુ કર્યા હતા ઉપરાંત સ્થાનિક પોલીસ પણ તરત પહોંચી ગઈ હતી મેડિકલ ટીમ પણ બોલાવી લેવામાં આવી હતી અને જે લોકો ઇન્જર હતા એ લોકોને તત્કાલ પ્રાથમિક સારવાર પણ ત્યાં આપવામાં આવી હતી આ બનાવ અનુસંધાને જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમાં આઈપીસી ધારા ત્રણસો ચાર વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ અનુસંધાને આજે જે સંચાર ખાતાના જે માલિક હતા પ્રિન્ટિંગ ખાતાના જેને ત્યાં કન્સ્ટ્રક્શન ચાલતું હતું કે જેણે આ કોન્ટ્રાક્ટ આપ્યો હતો એ અને જે કોન્ટ્રાક્ટર કે જેણે આ કોન્ટ્રાક્ટ લી અને જે કોક કોઈપણ જાતની દરકાર રાખ્યા વગર અને કોઈપણ જાતની કાળજી રાખ્યા વગર આ કન્સ્ટ્રક્શનનું કામ કરતા હતા એ બંનેની આજે ધરપકડની તરજી ચાલુ છે અત્યારે અમે જે તપાસ કરી રહ્યા છીએ એમાં જે બનાવ બાબતે શું શું ઘટના બની છે એમાં કોનો કોનો રોલ છે એની તપાસ ચાલી રહ્યા છે આ લોકોએ કોઈની પરમિશન લીધી હતી નહોતી લીધી અથવા આમાં અન્ય કોઈ આ લોકો સંડોવાયેલ છે એની તપાસ પોલીસ કરી રહ્યા છે